તો હાલો મિત્રો, બધા કેમ છો? બધાને જય માતાજી. તો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું આવી ગઈ છું કચ્છના નાના રણમાં. તો આજે અગરિયા લોકો મીઠાની ખેતી કેવી રીતે કરે છે તે હું તમને બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહો અને મારા વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કચ્છના રણમાં હું આવી ગયો છું અને ઘણા બધા અગરિયા અહીં મીઠાની ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો વિડીયોમાં જોતા રહો, હું તમને મીઠાની ખેતી કેવી રીતે કરવાની અને કેવી રીતે પાતાળમાંથી પાણી કાઢે એ હું તમને બતાવીશ. તો વિડીયોમાં જોડાઈ રહો. તો આ છે મિત્રો મશીન, જે રાત્રે આને ચાલુ કરી અને મોટરો આના દ્વારા ચાલુ રહેશે. આ મશીનના હિસાબે આ જનરેટર ચાલુ રહે, આનાથી આને કનેક્ટ કરેલું છે તે આ ચાલુ રહે. પછી આનો જે પાવર આવે તે આગળ ઓલા બોર્ડમાં આવે તો એ બતાવું. પછી બોર્ડમાંથી મોટર ચાલુ થાય અને મોટર ચાલુ થાય પછી જ કૂવામાંથી પાણી નીકળે. તો ચાલો હું તમને બોર્ડ બતાવું. તો આ બોર્ડ છે જે જુઓ, અહીં આ પીસ રહ્યા બે, તેમાં મોબાઈલ કે બલ્બ ચાલુ કરી શકાય. પછી આમાં ઉપર બલ્બ લગાવી શકાય. અને આ ઘોડો છે, આનાથી મોટર કનેક્ટ કરેલી હોય તે વચ્ચે રાખે તો ચાલુ થઈ જાય અને સાઈડમાં કરે તો બંધ થઈ જાય. એવી રીતનું એમને બધું પાવર ઓટોમેટિક ગોઠવેલું છે. આ મીટર કાંટો છે, 400 વોલ્ટ પાવર હોય ત્યારે મોટર ચાલુ થાય ને એ બધું એમની રીતે એમને બધું ગોઠવેલું હોય. તો આ છે એક બોર્ડ અને આગળ સોલર છે. તો મિત્રો, આ સોલર પ્લાનની ડીશું છે. આના ઉપર તડકો આવે તો આનાથી ઉર્જા ઉત્પન્ન થાય છે અને આનાથી લાઇટ પણ આપણા ઘરમાં થઈ શકે છે. તો આની બધાની પાવર એક જે સામે પેટી છે તે બોર્ડમાં બધો પાવર કનેક્ટ થાય, પછી અહીંયાથી એમને જરૂર હોય ત્યાં ત્યાં લઈ જાય પાવર. તો આ સોલર છે, તો અહીં કેટલી બધી સોલર છે જુઓ, 10થી 11 12 જેટલા સોલરના પાટિયા છે. તો દિવસે દિવસે આના દ્વારા મોટરો ચાલુ કરી અને કૂવામાંથી પાણી ખેંચવામાં આવે છે. અને રાત્રે રાત્રે જે મેં તમને ઓલું મશીન બતાવ્યું તે મશીન અને જનરેટર દ્વારા પાવર ચાલુ કરી અને એનાથી મોટરો ચાલુ કરીને કૂવામાંથી પાણી ખેંચવામાં આવે છે. તો હું તમને આનો પાવર બતાવું. અત્યારે તડકો છે, તો અત્યારે ફૂલ તડકો છે, તો અત્યારે આનો પાવર કેટલો છે એ હું તમને બતાવું.
ચાલો આપણે પેટીએ જઈએ. જો મિત્રો, આ બોર્ડમાં કેટલા બધા વાયર કનેક્ટ કરેલા છે. મને તો કંઈ ખબર જ નથી પડતી કયો વાયર ક્યાં કઈ જગ્યાએ જાય છે. આમ પણ જાય છે, આમ પણ જાય છે અને અહીં પણ. તો અત્યારે આ તડકાના હિસાબે આ સોલરના પાટિયા છે તેમાંથી પાવર આવે છે. તો કેટલા ટકા છે તો એ તે તમે આપણે જોઈએ. તો આ છે પેટી. તો જો અત્યારે આશરે 45થી 50 વોલ્ટની આજુબાજુ બતાવે છે. તો આનો અવાજ કેવો આવે છે જુઓ. તો અત્યારે તડકો છે એટલે આમાંથી લાઇટ લીધી છે અને અત્યારે આના દ્વારા મોટર ચાલુ છે. તો જ્યારે રાત થાય ત્યારે ઓલા મશીન અને જનરેટરથી લાઇટનો ઉપયોગ કરશે અને દિવસે દિવસે આ તડકાનો ઉપયોગ કરશે. તો ચલો હું તમને પેલે સામે મોટર છે તો મોટરનું પાણી આવી રહ્યું છે તે હું તમને બતાવું. મિત્રો, આ છે રણમાં કૂવો, જે આમાંથી પાણી આવે છે. તો ચલો તમને કૂવો બતાવું. તો જુઓ કૂવો કેટલો ઊંડો છે. તો અત્યારે આની અંદર સબમરી મોટર છે, એનાથી પાણી આવી રહ્યું છે. તો મોટર અહીંથી 40થી 50 ફૂટના અંતરમાં અંદર ઊંડી હોય છે, તો ત્યાંથી પાણી આવે છે. તો અહીંયા પાણી આવે છે. જુઓ, જો અહીં નાનું નાનું બંબુડી થઈ રહી છે, થોડું થોડું પાણી આવે છે. તો આમને અત્યારે અંદર સબમરી મોટર નાખી છે એટલે એ સબમરી આપણને દેખાતી નથી, અંદર જમીનમાં હોય પાણીમાં એટલે એ નથી દેખાતી. બાકી બીજા કૂવામાં આવી મોટર મૂકવામાં આવે છે. જુઓ આ રહી મોટર. તો અત્યારે એમાં સબમરી છે એટલે એ આપણને દેખાતી નથી. તો એનું પાણી કેવું આવે છે એ તમને બતાવું. તો જે કૂવામાંથી પાણી નીકળે તેનો આવી રીતે સંગ્રહ કરવામાં આવે છે. જે અલગ અલગ ચોરસ ખાના કર્યા છે જમીન ઉપર, તેમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. તો જુઓ કેટલી બધી જમીનમાં પાણીનું રોકાણ કરેલું છે. તો આ બધું પાણી અત્યારે નોર્મલ છે, ખારું પણ થોડું ઓછું ખારું છે. તો આનું ડિગ્રી અને તાપમાનના હિસાબે ડિગ્રીમાં પાણી થાય પછી આને મીઠાના ચોરસ ચોકટું હોય તે સામે છે એ તમને બતાવું, એમાં છોડવામાં આવે છે. તો ડિગ્રી થાય પછી એમાં જવા દે અને પછી એનું મીઠું પાકે. તો ચાલો હું તમને એ બાજુ લઈ જાઉં. અત્યારે આ બંબો દેખાડું કે આ જમીનમાંથી પાણી આવતું પાણી કેટલું છે. તો જુઓ મિત્રો, આપણે જે અત્યારે સબમરી મોટર જોઈ તેમાંથી પાણીનો બંબુડી આટલી આટલી થાય છે. મોટર મોટી છે છતાં જમીનમાં પાણી ઓછું હોવાના કારણે આટલું આટલું પાણી આવે છે. અને આગળ જે કૂવા થોડાક ઊંડા છે તેમાં થોડું વધારે પાણી આવે છે, એ પણ આપણે જોઈએ.
તો જુઓ મિત્રો, જે ઓલ બાજુલો નળ છે તેમાં વધુ પાણી આવે છે અને આ બાજુલો નળ છે તેમાં પણ વધુ પાણી આવે છે, કારણ કે તેનું ઊંડાણ, જમીનનું ઊંડાણ થોડું ઝાઝું છે એટલે થોડું વધારે પાણી આવે છે. અને જે સામે દેખાય તેમાં તો સાવ થોડું થોડું પાણી આવે છે, કારણ કે એનું તળિયું બહુ અધર હશે પાણીનું, જમીનમાં પાતાળમાં પાણી થોડુંક ઓછું હશે. જે અલગ અલગ જગ્યાએ કૂવા છે, એક સામે છે, પછી એક અત્યારે મેં તમને બતાવ્યું એ છે, અને બીજા 2-3 ઉલે છે. તો અત્યારે હું તમને હવે મીઠાનો પાટો બતાવું, તો આપણે મીઠું જોવા જઈએ. તો મિત્રો આજનો video હું અહીં પૂરો કરું છું, અને તમારે મીઠાની ખેતી જોઈ હોય તો ભાગ 2 આવશે, તો તેમાં જોઈ લેજો મીઠાની ખેતી કેવી રીતે કરવામાં આવે છે તે જોઈ લેજો. આજે મેં તમને ખાલી પાણીનો સંગ્રહ અને કૂવા બતાવ્યા, તો બીજી વાર હું તમને મીઠાની ખેતી કરતા માણસો બતાવીશ. તો મિત્રો જે પણ મારી ચેનલમાં પહેલી વાર હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા ને આવા video આવતા રહેશે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને એક મસ્ત કોમેન્ટ કરી દો.